મોટા ભાઈ, અંબાજી જાય મજા આવી જાય નહીં?
હા, યાર મજા આવી ગયો, મને તો થાક જ નહીં લાગ્યો.
હા હા હા. અને મને તો ખબર તો નહીં લાગ્યું.
હા,
અરે હું તો ખાવામાં ભાઈ ક્યાં બાચી ના રહ્યો, ક્યાં હું તો ખાવા જ જોતો.
તું તો ભૂખાવડો ભાઈ છે, ખાવામાં તો ધન ના આવે.
જો ભાઈ ખબર, આ બધી લોકો વસ્તી જાય ને એમાં બધી દર્શન કરવા ના જતી હોય.
હા હા, યાર ના ખવાય યાર, આપડે માતાજી જ્યાં હોય એ તો સેવા માટે ખવાય.
એટલે આ પણ માતાજી તો ચોકી છે, એટલે કેમ ખાવા એ ખવડાવ આપણે ખાવાનું હોય, તાર શું કરવાનું હોય?
એવું.
અને અંબાજી તો મજા છે દર વખત. મને તો રિહોણો તું ભાઈ નતો માનતો, જો મજા આવી ના આવી.
હા, મજા આવી ગઈ, હારી જબરી મજા આવી ગઈ મને તો.
હવે દર વખત અમે થેલા શું ભલાયા ખબર છે? શું ભલાય સફરજન ને પેલો ઓછા આ વાત છે ઓ તે ખબર નહીં.
હા એ
હવે તો પેલા બીજું પણ આવી. અલ્યા ભાઈ, તો અવાજ આવે છે આમાંથી.
તો હારું લાગે.
હા,
બૈરું રોતું લાગે છે.
બહેરા જેવો
હા
મને લોચા લાગી ભાઈ, બરાબર છે.
ભાઈ, જવું નહીં, હું કહું વાટે વાટે ઘેર જતા રહીએ.
હા હા,
હા, વાટે વાટે ઘેર.
અલ્યા ભૂતાવાળો. અલે તું ભાઈ ભૂતાવાળો છે ના હોય? એટલે ભૂતાવાળા દુનિયા
અરે ભાઈ બીક લાગે અત્યારે કેવો
કિસ્સા બનતા હોય તો વાત સાચી છે, પણ ભૂતાવાળા નહીં હોય. પણ અવાજ ભેકારો ભેકારો અવાજ લોચા મારે
ભાઈ, હજી પાછો ના હોય તો ઘેર.
એ હજી બીક લાગે.
હા, બંધ થઈ ગયું. હવે જોવું પડે
હા હારા ભૂંડ જેવો નહીં અવાજ આવતો.
તો તો ખરું ભાઈ. હારું
એ ભજી જોઈએ કોક, મને કોક લોચો લાગે. એટલે અવાજ આનો આવે? અરે એ તું તો ભાઈ બીકણ છે, ઉભો લે. આ કોક આપણે જોઈએ તો ખરા. એટલે મોટા ભાઈ તમે તો ખરેખર બીકણ બહુ છો યાર. એટલે લોસા જેવો લાગ, લોસા જેવો લાગ.
અરે પેલા મહેમાનના ચશ્મા લાગે છે.
બોલે
યા ભલા ભલા.
અરે ઓલે આ એક કાચ વગર ના નીકળે.
હા, એ મહેમાન, અલ્યા મહેમાન લાગે છે અલ્યા. હા હા, ઉભા રહો, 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 ઉભા રહો.
એ
અલ્યા મહેમાન જ છે લ્યા.
અલ્યા લ્યા, આ તો મહેમાન દેખ રે લ્યા.
અલે
અલ્યા, કુલરમાં તમે શું કરો છો લ્યા?
તમે શું કરવાના?
કોક તો હવા ખાવા કુલરની બહાર ઉભું રે ના મોં પ્યા હશે લ્યા મહેમાન.
આ લખી પણ બધું આ દશા કોને કરી તમારે? આ કુતરે ચોક કોક લોચો લાગે છે લે ભાઈ.
અલ્યા, હું તો બંધ્યા છે લ્યા કોકને.
અરે પાછો પાછો પેલા પેલા સ્કોર્પિયો વાળા એ કિડનેપ કરી દીધો.
એ બરાબર એક મિનિટ.
અલ્યા, બહાર કાઢો લ્યા, બહાર કાઢો લ્યા, બહાર કાઢો.
અરે તમે શું બોલો? બહાર બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, બહાર બહાર કાઢો, બહાર.
લ્યા, છોડ નાખો.
એટલે ફિટ કરી નાખે.
લ્યા, મહેમાન તો પલળી જશે લ્યા. અલ્યા સજ્જુભાઈ, કોક ગંધાય છે આ તો બધું.
મહેમાન તો જાડા ઘણા છે ને.
ત્રણ દાડા ત્રણ દાડા ખાધો નહીં અને પાછો
અરે આ તો હા હા. અલ્યા મેં હજી ભરાય આ તો.
અલ્યા, હા, બધું બગાડી નાખ્યું. હવે મહેમાન,
હમ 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 બરોબર બરોબર.
તમારે આવી હાલત પૂરા કરી.
બે સ્કોર્પિયો વાળા પાછો.
પણ અમે તમારા પાછળ પડ્યા હતા મહેમાન, ઉભા રહો ઉભા રહો. તમારે હું કા સ્કોર્પિયોમાં જવું પડે પણ.
લો તમે
અરે મને એમ લાગ્યું કે પાછો એ બસ જતા હોય એટલે પછી હું કીધું એને બેસી ગયો પાછો.
એ
આ છેલ્લો પાછો મારો.
ઠેલો મેલો લાકડી.
અરે લાકડી રહી ગઈ, અરે લાકડી.
તમારા જીવના હાથો લાગ દીધા વગર મરી જોત ને.
અરે પેલો પાછો સ્કોર્પિયો વાળો છે કે પાછો એના પછી ગાડી બેસી ગયો તો તે પછી મને લઈ ગયો પાછો.
ઓહો, તમને લઈ ગયો એ રે. પછી તમે તો બેહવું કા પડે પણ એમાં કાળી ગાડીમાં?
હવે અરે પાછો ચોક થઈ ગયો તો કાળી ગાડીમાં પાછો. હા,
અરે ચોકમાં ચોકમાં કોકને મહી નાખ્યા હોત તો સારું થયું. અમે આયા ને પકડી, અમે તો કીધું ભૂતાવરું છે એમાં.
અરે પાછું એક એક હું જઉં છું તે પાછું અંબાજી હેડો, તે હું કીધું હેડો મારે અંબાજી જવું છે પાછું.
પણ તમારે પાછળ અમે દોડ્યા હતા એટલું અમે થાકી ગયા, પણ તમે તો યાર ઉભા જ ના રહે, ગાડીમાં બેસીને જતા રહ્યા ને આ કિડનેપ થઈ ગયા. કોઈ દન આવા ચોય જો તો કોઈ દન બેસતા ના.
પણ એ તો જો ઓય જૂતું મારી તું પાછું મને, એટલે પછી હું તો જતો રહ્યો પાછો.
અલ્યા, એ તો જૂતું તો ભૂલમાં વાગી ગયું હતું, તમારે હું કા દોડવું પડે હે?
અને સ્કોર્પિયો ગાડીનો વિશ્વાસ ના રખાય. કારીગરીઓ તો બધું તમને ખબર નહીં. આ ચેટલો છોકરો ઉપાડી છે લોકોને ખબર ના પડે.
અને વવાની કિડની કાઢી દીધી હોત તો
જૂતું મારી તું પાછું,
જૂતું મારી તો હભરો તમે હતા, તમે બોધી મારી નાખ્યા હોત તો હું થોત. એના કરતા હવે શાંતિ બેહો કે હું બેહો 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 એક વાત કરી.
બેહો.
પાછું જૂતું મારી તું પાછું બેહાડ્યું છે પાછા.
અલે હવે નહીં મારી બતાય ના, તમારે કોઈ શરમ આવે નહીં આવતી? તમે તો વાત મારવા જેવા એટલે આ ખોટા ફોટા તમે નાનો પડતો મને ખોટો પેલો કર્યો છે.
અલ્યા આયા ઓવન જોવો તો ખરા છે, શરીરમાં કિડની બીડની કાઢી ના લીધી હોય, મહેમાનની કિડની કાઢી ના લીધી હોય.
આ મારો હારો મર્યો તો છોડી તો હું ઉપાડ લાવત. તો મારો હારો મર્યા હોત તો હાર ઓન પોણે પાવા લાયક નહીં. હું છોડી તો હું ઉપાડ લાવત. ભાઈ ના મને મારતો
તો અમને કહો અમને.
એટલે પોણે
હા, પીઓ રાગ રાગ.
ભાઈને ખબર નહીં આ પાળા કૂતરા કરડવા નહીં ભાઈ, તને ખબર નહીં ભાઈ. તું શું માને છે?
એ હું બક બક કરી, શું થયું?
અલ્યા તને ખબર નહીં, તું સાંભળતો ખાલી.
હા હા,
ત્રણ દાડાથી પૂર્યા છે, પાણી પીવા મળી નહીં હોય હજી જાય મેં. પેલું બધું પેલું ઉડન ખટારો બધો બગાડ્યો છો કે આ છે કિડનેપ કર્યો છે હવે.
આ તો પેલું હું કહું આ લીપમાં હતું એમાં પડ્યા.
હા હા પેલો ખબર તૂટી ગયો તો ઉપર ઉડન ખટાલો અંબાજીમાં,
ઓ અરે મહેમાન, તમે તો સ્કોર્પિયો વાળાને કહેશો કિડનેપ કર્યો, પણ પેલા ઉડન ખટોળામાં પડ્યા હોય એવું લાગતું હતું તમને.
એમાંથી પણ મરી ગયા હોત. આ તો તમે હારો જ બચાવ્યા, હું તો મારા હાર નતો બચાવવાનું, પણ હવે તમે શું કરવાનું હવે જોજો હમણાં બોલો છો. મોટા ભાઈ તમે પોણી વાર પાયું છે, પણ આ પાડા કૂતરા કરશી, આ તમને ખબર નહીં, આ ઘણો ખતરનાક છે મારો હારો, તમને ખબર નહીં. આ મરી ગયો હોત તો હું છોડીને હું ઉપર લાવોત.
એ
હા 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 બગડ્યો મારો બગડ્યો, હોભરી ગયો લાગે, હોભરી
અરે આ બીજું બા શું છે લ્યા?
આ પાછો હું બોલે છે યાર?
ગયો હોભરી ગયો હોભરી ગયો, માણસ ઘણો ખતરનાક છે, મર્યો હોત
હા, અરે શરમ જ નથી આવતી
અરે
તો સારું હતું.
પાછી.
આ એ તો બોલે, તમે બેસજો, તમારે હાલ તો પેલા પટ્ટો પટ્ટો
બેહો બેહો.
પાછો બોલ બોલવાનું માપ રાખવાનું પાછો.
અલે ભાઈ હા ભર હા ભર, હું બોલતો નહીં.
હા
તમે લડો બે હોક પણ.
હા,
મોટા ભાઈને હું કહેતો તો મરવા દો, પણ ના અરે કે ના બચાવ, હું કહેતો તો લે.
અરે પાછળ
એટલે ભાઈ તને તો ખબર નહીં પડતી, અરે મારશે લે, આ તને ખબર પડે ના પડે જો હવે તો આ જોજે, હું કહેતો
બીજું બા એ મજા
અરે
તો પણ આ ના માન્યો.
બીજું બા બેસજો તમે.
પાછો હું બોલે છે પાછો? અરે પાછો માપમાં
અરે તમારે બસાઈ લઈને આયા એટલે તમારે આવું કરવાનું.
બેહો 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 ની હું તો આબુ તો બતાવી દઉં, બેહો છો ને મને. ઓ ઓ દોરો ને ચેન ને બધું લૂંટાઈ ગયું ભડો, હવે કોઈ કામના તો રહ્યા નહીં, વાતો કરો હો મોટી મોટી.
હા, હું કીધું પાછો?
તારે
પાછો પાછો માપમાં રહેજે પાછો.
તમે બેસજો બીજું બા.
હા,
મને ખબર હતી આ હવે પડવાનો, આ છોડી નહીં હાલે, મારે કોઈ કરવું પડશે, મને પતાઈ દો પકડી.
અરે માપમાં રહેજે પાછો, નહીં કરવાનું નથી કરવાનું.
અરે એ અરે એ લડતા નહીં કા? અરે અરે વિપુલ ભાઈ, અરે આ મોરભાઈ હોફરતો નહીં કે બાદ સાલ્યા.
આ વિષ્ણુબા,
અરે આ દોરા કર્યા દોરા.
હું છે?
અલ્યા જો મારા ઘેર આખલા ને પાડા બેહેલો રહેશે, તમે કોઈ સોરામાં હડક લે જલ્દી.
આ તો દોયડાથી બાંધી ગાલો પર તમારા પાડાનું.
અરે આ પેલા વિજુબા બે ભાઈ ને મારે ભાઈ નેનો બે આયા આખલા ને પાડા જેવા છે, હા લડ્યા છે નહીં છૂટા પડતા મારાથી. તમે હેડજો,
ઓહો, પણ ઊભા તો રોમ, મારો આ રેગવાનો રોપ આવ્યો છે તે પોણી વાળી છે.
એ પડી મેલજો, પેલા હા મળી નાખી. તમે હેડજો.
ઓહો હો, કોણ લડી છે?
અરે તમે તો પોચ વગર ના છો તમે તો.
મારે હવે ઉંમર થઈ છે એટલે આમ મને હેડાતું નહીં વાત.
લા પાડો આખલો બે લડ્યા છે.
ઓહો હો, આ તો પેલા હા હરો જમે બે બાખડા છે ને.
હા તો યુવાની તો વાત કરું, તમે હેડજો પેલા છૂટા નહીં પડતા.
તમે તો પાડો ને આખલો બધું એવું કહેતા હતા ને,
અરે એ તો પાડા ખાઈ ખાઈ પાડા જેવા થયા છે એટલે હું કહું છું હેડો કે.
પેલો જમાઈ રાખે પાડા જેવો થઈ, હા બે હોય પાડા જેવો થઈ રહ્યો છે. બે પાડા જેવા ભાઈ બાથે પાસે છે આમ એકબીજા આમ ગોઠી કરે. હું તો વચ્ચે ને મારો પોશ જ નહીં, હું તો ભોય પડે ને
અરે એ દોડ લે વિપુલ પકડો લે. અરે સંજુ, એ સંજુ પર પેલા મોર મહેમાનને પકડો, મહેમાનને.
અલ્યા અલ્યા
અરે એ મહેમાનને પકડો લે, લે મહેમાનને પકડો લે.
વિજુભા, તમે તો
એ
અરે એ અરે ભાઈ તને તો ભોન સકા નહીં.
ના પાડતા હતા.
અલ્યા હું ફોન છે?
આ મહેમાનને મરાય.
વિજુભા
અલ્યા મેં આ તો મારા હારો મરી ગયો તો હારું.
ચમ લવો તે?
અલ્યા છોડી તો હું ઉપાડી લાવ, પણ તને ફોન ના પડે મેં ખોટો કોલર માંથી
અરે પાછો આ તો
અલ્યા અલ્યા
કાઢ્યો.
અરે મહેમાન,
અરે
અલ્યા ભરો લે, અલ્યા ભરો, અલ્યા ભરો, અલ્યા અલ્યા
અરે મહેમાન ને પાડા. અરે વિપુલ પા પકડો કર્યા.
હવે પાડા જવાની મારા બે આખલા જવાની એવા.
અલ્યા ભાઈ જો કે આ પાડો પાછો નહીં મારો ગયો.
અલ્યા ભલે ભલે, અલ્યા વિઠુ બાબુ, વિઠુ બાબુ, અલ્યા વિઠુ બાબુ, અલ્યા વિઠુ બાબુ, અલ્યા મારા
અલ્યા આ પાડો કૂતરો કઈ છે લે, આ પાડો કૂતરો કઈ છે લે. આ મારી છોડી મને નાળી જોઈએ ના આલી મને તું ના મને આવી મારા ભાઈ
અલ્યા પાણી લે, અલ્યા રાડો લે, અલ્યા રાડો લે.
વાત વાત પર કરે આ કઈ યાર.
તે વાલા દે, તે વાલા જો, તે વાલા માં પાડા તમે
એ વાત પર કરે.
પાછો હા આઈ
આગળ બેવાને પાડ દેવાનું,
ભાઈ હું કહેતો હતો ને આ મને હોવું પડશે.
ગયો પાછો,
બેવાને પાડ દે,
અરે પણ
પાછો મારો આવી ગયો, પાછો
તને ભોન નહીં, તને ભોન નહીં.
મહેમાન તમે મહેમાન નથી આયા છો, બેહો કે શાંતિથી. ભાઈ તું એ શાંતિ બોલ.
બેવાને પાડ દો.
પાછો મારો આવી ગયો તો પાછો હો.
અરે બાદશાહ
અલ્યા ભાઈ બે પાડ દે, બેવાને બેવા દો, સંધી બેસો.
પેલા ઉડા ખટલા મરી ગયા તો મારા ભાઈ ના ખબર તો હું હતો મરી ગયો.
અરે પાછો
અરે ભાઈ બેહો, બસ સંતો લે, સંતો બેહો, બેહો, બેહો.
રોજ કરો કરો બેહો. પણ તમારા આ હું નાટક આદરે હશે તમે.
અને વિજુભા, તમે મોરબીના પર તમે હગું કરીને પેલા લડવા માંડે એમ પૈસા ઓછા પડે, શું પૈસા લડવા માંડે તમે?
મને તો કેટલો માર્યો તારે હું.
તમે પાછો નથી આવ્યો?
એટલે મને તો કામ તો બોલાવા છે, તમે તમારે આયા
આજ નથી આવ્યો પાછો મારો પાછો.
અને આ મહેમાન તમે છૂટા નતા પડતા, હું બોલે લાવ્યો છું મોરવાઈ યાર.
એટલે હગું તમારે પાકું કરી ગાલી મને બોલાવે એમ ને તમે.
હવે તો
તે હું જાય પાછો, હું થઈ ગયું પાછો?
એટલે હું સર એટલે ને કે આ એક કપના હમણાં હાલ
હા પાછા
અરે અરે
લોટા હો
એ
અરે અરે સંજુભા છૂટા પાડી દો.
હમણાં.
અરે અરે પાછા લે.
આ મારો હારો ઘણો ખરાબ છે, જો તો માથે પડે હાલે. આ બાખડીઓ છે લે, આ તો આ તો ઘણો ખરાબ છે લે.
અરે લાલ તું પાડી દેજે લે.
પાછા
આ પડ્યો પાડી દઉં.
એટલે ભાઈ
અરે આયા મને
મારો હાથ ભાઈ, મારા હારો હું ખરાબ આ પાડો ગોઠો છે, ખાઈ ખાઈ વગર ગયા. બસ છોડી દો, પૈસા લીધા જો તો બીજું કાંઈ નહીં. જો તો હગા લઈને છોડી ખાગો નક્કી કર્યું, પૈસા હારો બીજું કઈ ના કર્યું હારે.
મારો હાથ ભાઈ નાખે, મારો હાથ ભાઈ નાખે.
અલ્યા હાથ ભાગી નાખ્યો, હાથ ભાગી નાખ્યો.
હા પૈસા ના આવે રહી ને ખાઈ ખાઈ વળી ગયું છે. લોકોના છોડીને પૈસા ઓછા નહીં ખાતા મને.
બે આ તો પાડા જેવા આખલા જેવા છે, કેવું કહું પણ.
અરે આ જો લે પેલો પકડો કર્યો. અરે મરી જાય.
મારો હગા નાખી ગયો લે.
મારો જમાઈ લાકડી લઈને ઓહન પડે તો પાછો. હયા અલ્યા પાછી લાકડી લીધી છે લ્યા. હા પાછી લાકડી લઈને આવે તો પાછું બધાને મારીને આવે તો પાછો. હું તો.